gandhinagarથી પંદર કિલોમીટરના અંતરે વાસણ ગામે વૈજનાથ મહાદેવનું પ્રાચીન મંદિર આવેલું છે. દેશમાં મહાદેવજીનું એકાદશી મંદિર આ એક જ છે, જ્યાં સ્ત્રી અને પુરુષ બંને ગર્ભગૃહમાં જઈ મહાદેવજીના પૂજન અર્ચન કરી શકે છે. મહાદેવજીના મંદિરે સુર્યનું પહેલું કિરણ મા પાર્વતીજીના લલાટ પર પડે છે. મંદિરમાં મુખ્ય શિવલિંગ વૈજનાથ દાદાનું છે, જે ભૂગર્ભમાં છે. એક શિવલિંગ પાર્વતી માતાજીના હાથમાં છે અને બીજા દસ શિવલિંગ મંદિરમાં ફરતે સ્થાપન કરેલા છે. આ મંદિર દ્વાદશ જ્યોતિર્લિંગની યાત્રાનું ફળ આપનારું શિવાલય છે.
સૌરાષ્ટ્રે સોમનાથમ ચ શ્રી શૈલે મલ્લિકાર્જુન ઉજ્જૈન્યમ મહાકાલમ ઓમકારમ મમલેશ્વરમ પરલ્યાતુ વૈજનાથમ ચ ડાકિનમ ભીમાશંકરમ સેતુ બંદે તુ રામેશ્વરમ નાગેશ્વરમ દારુકાવને વારાણસી તુ વિશ્વમ ત્રંબકમ ગૌતમી હિમાલય તુ કેદારમ દૃશ્યેશ્વચ્ચ શિવાલયે. એ બધા જ્યોતિર્લિંગનું અહીંયા આગળ મેન સ્થાન છે. મતલબ કે જે કોઈ બાર જ્યોતિર્લિંગ દર્શન કરી ના જાય એ વૈજનાથ દાદાના હરેક ફરતા લિંગોના દર્શન કરે તો જ્યોતિર્લિંગ સમાન એનું પુણ્ય મળે છે એને.
મંદિરના સ્થાપત્યમાં સોલંકી વાઘેલા યુગની શિલ્પકળાની આછેરી ઝલક મંદિરના પ્રાંગણમાં જતા જ થાય છે. સ્થાપત્યકળાની દ્રષ્ટિએ ભવ્ય પરંપરાની ઝાંખી કરાવતું વૈજનાથ મહાદેવનું મંદિર એકસો અગિયાર સ્તંભ અને એકસો અગિયાર ફૂટની ઊંચાઈ ધરાવે છે. મંદિરના અગિયાર માળ છે, જેમાં ચાર માળ પાતાળમાં અને સાત માળ ગગનોન્મુખ છે. તેર ઘુમ્મટવાળી રથાકાર રચના અને તૈલી કલરમાં શિવજીના વિવાહ અને આરાધનાનું દર્શન કરતા મુગલ શૈલીના ચિત્રો પણ મંદિરની શોભા વધારે છે. મંદિરના પ્રવેશ દ્વારોમાં મોગલ શાસન સમયની સ્થાપત્ય કળાની અસર જોવા મળે છે.
એક લોકમુખે પ્રસરેલી કથા પ્રમાણે રાંધેજા ગામના ભાવદાસ પટેલની ગાય ચરવા જાય અને જ્યારે પાછી આવે અને તેને દોવે ત્યારે તે દૂધ આપતી નહોતી. એટલે તેમણે ગાય પાછળ જઈને તપાસ કરી તો વનમાં આવેલા ઘેઘૂર વૃક્ષ નીચે ગાય પોતે જ દૂધનો અભિષેક કરતી હતી. ઈશ્વરની અદ્ભુત લીલા! ગાય માતાની શિવભક્તિને શરૂઆતમાં પારખી ન શકનારા ભાવદાસ પટેલે પોતે ચમત્કારનો અનુભવ કર્યો અને ભાવદાસમાંથી ભાવનાથ બની પોતાને રોગમુક્ત કરનાર ભોળાનાથની ભક્તિમાં લીન થઈ ગયા. અને જ્યાં ગાય માતા થકી શિવલિંગના દર્શન થયા ત્યાં શિવાલય બનાવ્યું અને ઈશ્વરને વૈદરાજ રૂપે કલ્પી વૈજનાથ મહાદેવનું નામકરણ કર્યું. મંદિરનું નિર્માણ થયું તેની પાછળ એક ચમત્કારિક કથા જોડાયેલી છે. ભાવનાથ દાદાએ મંદિરના નિર્માણ માટે જે શિલ્પીઓ અને કડિયાઓને બોલાવ્યા હતા તેમને તે પોતાના આસન નીચેથી ધનની ચૂકવણી કરતા હતા. કેટલાક મજૂરોએ આ જોઈને રાત્રે બધું જ ધન ચોરી લેવા ભાવનાથ દાદાના આસન નીચે ખોદકામ કર્યું, પણ તેમને કંઈ ના મળ્યું, એટલે તેમણે તે બેઠક ફરી ચણી લીધી. બીજા દિવસે ભાવનાથ દાદાએ એ મજૂરોને બેવડી મજૂરી ચૂકવી. મજૂરોએ બેવડી મજૂરીનું કારણ પૂછ્યું તો ભાવનાથ દાદાએ તેમને કહ્યું કે આ રાત્રે કરેલા ખોદકામની મજૂરી છે. આ સાંભળીને મજૂરોનું હૃદય પરિવર્તન થઈ ગયું. ક્યારે પવિત્ર ભૂમિ પર થતું પવિત્ર કાર્ય ધનના અભાવે અટકતું નથી. ઈશ્વર સદાય સત્કાર્યમાં સહાય કરે જ છે. તેની પ્રતીતિ હજારેક વર્ષથી અનેક કપરી પરિસ્થિતિઓમાં પણ ટકી રહેલું આ આસ્થાનું કેન્દ્ર વૈજનાથ મહાદેવનું મંદિર કરાવે છે.
शिव जी का मंदिर है। यहाँ पे अलग अलग जगह के शिव जी शिवलिंग भी बैठा रखे हैं, तो मंदिर तो अच्छा है, काफ़ी पीसफुल एनवायरनमेंट है यहाँ पे।
तो आपने अंदर जाके दर्शन किया तो आपने क्या महसूस किया?
बहुत पीसफुल है और एकदम शांति मिलती है मन को यहाँ पे।
વૈજનાથ મહાદેવનું શિવલિંગ ગુપ્ત શિવલિંગ છે. આ ગુપ્ત શિવલિંગ પર સતત અભિષેક થઈ રહ્યો હોવાનું માનવામાં આવે છે. શિવલિંગ ગુપ્ત છે, પરંતુ વૈજનાથ મહાદેવના પ્રાગટ્યની કથાને યથાર્થ પલટી નાખે તેવી ગાયની ખરી છે. કહેવાય છે કે ગાય શિવલિંગ પાસે હતી ત્યારે તેને ત્યાંથી હાંકી તો ગાયની ખરી શિવલિંગ પર પડી, એટલે શિવલિંગ થોડુંક ભૂગર્ભમાં જતું રહ્યું હતું. મહાદેવજીના મંદિરમાં તેમનો પરિવાર પણ સાથે બિરાજે છે.
तो मैं यहाँ पर आई थी। अंदर बहुत अच्छी फैसिलिटी है, बहुत सारे शिवलिंग्स यहाँ पर बनाए हुए हैं। ओंकारेश्वर है, सोमनाथ है, महाकालेश्वर है, काफ़ी सारे शिवलिंग्स हैं। अंदर जल चढ़ाने की बहुत अच्छी सुविधा है, वहीं पर नल वगैरह लगाया हुआ है। अंदर जाके बहुत ज़्यादा शांति मिलती है, काफ़ी ठंडक है, एटमॉस्फेयर भी अंदर बहुत ज़्यादा अच्छा है। तो मुझे ये मंदिर बहुत अच्छा लगा।
વૈજનાથ મહાદેવના મંદિરે વર્ષ દરમિયાન શિવ આરાધનાના દરેક પર્વની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવે છે. પવિત્રતાથી ભગવાન ભોળાનાથની પૂજા થાય છે. મંદિર પરિસરમાં બનાવવામાં આવેલી યજ્ઞશાળામાં કરવામાં આવતા યજ્ઞોમાં બ્રાહ્મણોના મુખે સરતા શ્લોકોથી મંદિર પરિસરનું વાતાવરણ ગુંજતું રહે છે. ગાયકવાડી શાસન સમયમાં જે પૂજારીઓ મહાદેવજીની સેવા પૂજા કરતા હતા તેમના જ વંશજો વર્તમાન સમયમાં મંદિરે પૂજન અર્ચન કરે છે. આમ પેઢી દર પેઢીથી મહાદેવજીના પૂજન અર્ચનની પવિત્ર પરંપરા ચાલી આવે છે.
વૈજનાથ મહાદેવના મંદિરમાં પ્રવેશતા ભાવિ ભક્તોના ચિત્તમાં ભક્તિ અને શાંતિના ભાવ છલકાય છે. કામ, ક્રોધ, મદ, મોહ અને લોભ નાશ પામ્યાની અનુભૂતિનો અહેસાસ થાય છે. મન હૃદયમાં શિવતત્વ રામબાણ બનીને આવ્યાનો અલૌકિક અનુભવ થાય છે. પવિત્ર ભૂમિ અને મંદિરની આધ્યાત્મિક ઉષ્માને લીધે વૈજનાથ મહાદેવ મંદિર શ્રદ્ધા, આસ્થા અને ઈશ્વરીય તત્વમાં રહેલા દ્રઢ વિશ્વાસનું ભક્તિ કેન્દ્ર છે.
इस मंदिर के बारे में मैंने सुना था, तो आज मैंने कहा दोनों मंदिर देख लेते हैं कि वासन में हनुमान जी का मंदिर जो है वो भी और ये भी मंदिर अंदर से बहुत अच्छा है। और सभी ग्यारह जो ज्योतिर्लिंग हैं हमारे, उनके बारे में सब डिटेल में लिखा हुआ है। और मैं वैद्यनाथ धाम का ओरिजिनल मंदिर जो बिहार में है उसको भी मैंने देखा है। वो तो करीब करीब जो चालीस साल पहले देखा था वो मंदिर मैंने। बहुत अच्छा मंदिर है और लोगों को यहाँ दर्शन करने आना चाहिए। जो वैद्यनाथ धाम नहीं जा सकते वो यहाँ आके दर्शन कर सकते हैं। वही अनुभूति मिलती है, वही शांति मिलती है अंदर जाकर।
શિવરાત્રિમાં મંદિરે ભવ્ય પૂજા કરવામાં આવે છે, ત્યારે પૂજામાં જોડાતા ભાવિ ભક્તો માટે વિના મૂલ્યે ફલાહારની વ્યવસ્થા કરવામાં આવે છે. પવિત્ર શ્રાવણ માસમાં મંદિરમાં આખો મહિનો પાંચ પ્રહરની પૂજા, મહાદેવજીનો લઘુરુદ્ર અને સોળસોપચારથી મહાપૂજા કરવામાં આવે છે. સમગ્ર માસ દરમિયાન મંદિર શિવ આરાધનાથી ગુંજતું રહે છે. વર્ષ દરમિયાન દરરોજ ભાવિકો મહાદેવજીના દર્શને આવે છે, પણ શ્રાવણમાં તો ભાવિ ભક્તોનો જાણે સૈલાબ ઉમટી આવે છે. વૈજનાથ મહાદેવના મંદિરની બરાબર સામે એકાવન ફૂટ ઊંચી અને મહાદેવજીના દર્શન કરી શકે તે પ્રમાણે રાખવામાં આવેલી હનુમાનજીની મૂર્તિ લાલજી મહારાજે લોકોના સહયોગથી બનાવડાવેલી છે. લાલજી મહારાજને આ સ્થળ પર દાદાની મૂર્તિનું સ્થાપન કરવા પ્રેરણા થઈ હતી. મહાદેવજીના દર્શને આવતા ભાવિ ભક્તો અહીં હનુમાનજીના દર્શન કરી ધન્ય થાય છે.
દાદા પ્રત્યે શ્રદ્ધા એ ખરી અને અમે માણસાની અંદર બાળસભા કરતા દર શનિવારે, તો એની અંદર બાળકો એકઠા કરી અને હનુમાન ચાલીસા પણ કરતા. એટલે હનુમાનજી દાદાનું બાળપણથી આપણને શ્રદ્ધા રહેલી કે કોઈ પણ કાર્ય હોય તો સિદ્ધ થઈ જાય અને કાર્ય તો ઠીક, પણ એમનામાંથી ઘણું બધું શીખવા મળે કે ભગવાન રામના પરમ ભક્ત હતા. એટલે ભક્તિ શીખવી હોય તો હનુમાનજીને તો જાણવા પડે. કે જેને અધ્યાત્મના માર્ગે જવું હોય, ભક્તિના માર્ગે જવું હોય તો હનુમાનજી એક ઉદાહરણરૂપ કહી શકાય.
લોખંડ, સિમેન્ટ, કપચી અને રેતીથી બનાવેલી હનુમાનજીની મૂર્તિ મધ્યપ્રદેશના કારીગરો પાસે બનાવડાવવામાં આવેલી છે. દર શનિવારે હનુમાનજીના દર્શન કરવા અહીં ભાવિકોની ભીડ જામે છે. ભાવિકો હનુમાનજીને બુંદીના લાડુ, સાકર અને ખાસ વડાની પ્રસાદી ધરાવે છે, જે ભાવિકો દાદા પાસે પોતાની મનોકામના વ્યક્ત કરે છે અને દાદાના આશીર્વાદથી તે પૂર્ણ થાય છે ત્યારે તે હનુમાનજીને વડાનો પ્રસાદ ધરાવે છે.
મનથી મનોમન એક દિવસ અહીંયા આવ્યા હતા તો રાખી હતી એક કાર્ય માટે કે જો પૂરી થશે તો હું સાત શનિવાર આવીશ તમારા અહીંયા. જો કે આવીએ છીએ, અહીંયાથી નીકળીએ એટલે દર્શન કરીએ છીએ, પણ મનથી જે કાર્ય હતું એ સંપન્ન થયું એટલે મેં આ સાતમો શનિવાર છે અમારો.
ભગવાન શિવજીનું મૂળ રૂપ તો યોગીનું છે. તેમની પૂજા મૂર્તિ અને લિંગ એમ બંને સ્વરૂપમાં થાય છે. ભોળાના મસ્તક પર ચંદ્ર, ગળામાં નાગ, એક હાથમાં ત્રિશૂળ અને બીજા હાથમાં ડમરૂ છે. તેઓ લય અને પ્રલય બંનેના આદિદેવ છે. જેમ બ્રહ્માંડનો કોઈ આરંભ કે અંત નથી, તેવું જ ભગવાન શિવનું સ્વરૂપ છે. એટલે સંપૂર્ણ સૃષ્ટિ શિવમય છે. ભગવાન શિવ અનાદિ છે. સંપૂર્ણ બ્રહ્માંડ શિવની ભીતર છે અને બ્રહ્માંડના કણકણમાં શિવ વ્યાપ્ત છે. જ્યારે કંઈ નહોતું ત્યારે શિવજી જ હતા અને જ્યારે કંઈ પણ નહીં હોય ત્યારે પણ શિવજી જ રહેશે.